કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસ.પી. મદ્રેસા ગર્લ્સ અને બોયઝ હાઇસ્કુલ માંગરોળ કેન્દ્રમાં બોર્ડના ધોરણ દસ અને બારના પરીક્ષાર્થીઓનું સ્વાગત કરાયું. તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસ.પી. મદ્રેસા ગર્લ્સ અને બોયઝ હાઇસ્કુલ માંગરોળ કેન્દ્ર ખાતે એસએસસી ધોરણ દસના પરીક્ષાર્થીઓનું પુષ્પગુચ્છ અને ચોકલેટ આપી ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માંગરોળ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજર શ્રી આશીષભાઈ, કે આઈ મદરેસા ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીશ્રીઓ, ત્રણેય શાળાના આચાર્યો, ગામ લોકો તથા વાલી મિત્રો મોટી સંખ્યામાં હાજર રહી પરીક્ષાર્થીઓને શુભેચ્છા આપી હતી. બપોરના ધોરણ બારના બોર્ડ વિદ્યાર્થીઓને મહેમાનોએ તમામ પરીક્ષાર્થીઓને પુષ્પગુચ્છ અને ચોકલેટ આપી કેમ્પસમાં પ્રવેશ આપ્યો હતો, સાથે સાથે તમામ પરીક્ષાર્થીઓને પરીક્ષાની શુભેચ્છા પણ આપવામાં આવી હતી. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.
હું નજમુન નિસા ઉમરજી ઉગરાદાર, આચાર્ય, એસ.પી. મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલ. આજ રોજ ધોરણ દસ અને બારની બોર્ડની એક્ઝામ શરૂ થવા જઈ રહી છે, ત્યારે કેઆઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત શાળાઓમાં ધોરણ દસ અને બારના બોર્ડની ફાળવણી કરવામાં આવી છે. બાળકોનું સ્વાગત ગેટ ઉપરથી ટ્રસ્ટી મંડળ દ્વારા પુષ્પ અને ચોકલેટ આપીને કરવામાં આવ્યું છે. આજરોજ ગુજરાતીના પેપર માટે સત્તાવીસ બ્લોકની ફાળવણી કરવામાં આવી છે અને જેમાં સાતસો અને સુડતાલીસ બાળકો પરીક્ષા આપવા જઈ રહ્યા છે. બપોરના સેશનમાં અર્થશાસ્ત્રના પ્રશ્નપત્રમાં તેર બ્લોકની ફાળવણી કરવામાં આવી છે, જેમાં સાત ત્રણસો અને ચોર્યાસી બાળકો પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છે. બાળકોને ટ્રસ્ટી મંડળ અને શાળા પરિવાર વતી હાર્દિક શુભેચ્છા પાઠવવામાં આવી છે. તેઓ સારી રીતે પરીક્ષા આપે, એમનો હેતુ સિદ્ધ કરે અને માતા પિતાનું તથા સંસ્થાનું નામ રોશન કરે.